ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાણીની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તે મોહલ્લા પોળો અને સોસાયટી સહિત જાહેર માર્ગો પર ભૂગર્ભના દૂષિત પાણી રેલાતા શહેરીજનો ઉઠ્યા છે ત્યારે પાટણ શહેરના ચાર રસ્તાથી પાટણ તરફ આવવાના માર્ગ પર છાશવારે ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગો પર રેલાતા અહીંથી પસાર થતા રાહદારીઓ વાહન ચાલકો અને સ્થાનિક સોસાયટીના રહીશો ત્રાહીમામ પુકારી ઉઠ્યા છે આ વિસ્તાર વોર્ડ નંબર અગિયારમાં માં આવેલો હોવાથી પાલિકા પ્રમુખના વોર્ડમાં જ ભૂગર્ભના ગંદા પાણી લીલાતા સ્થાનિક રહીશો પાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે ત્યારે આજ માર્ગ પર પદ્મનાભ ભગવાન જેવા પવિત્ર સ્થળની સાથે સાથે મસ્જિદો અને દરગાહ પણ આવેલી હોવાથી લોકોની આસ્થાને પણ ઠેસ પહોંચી રહી છે ત્યારે પાટણ શહેરમાં ભૂગર્ભની સમસ્યા એટલી હદે વકરી છે કે ભૂગર્ભના કોન્ટ્રાક્ટર ભાજપના ભાગ બટાઈના કારણે નગરપાલિકાના પ્રમુખને કે ભૂગર્ભના ચેરમેનને પણ ગાંઠતા નથી ત્યારે મહાદેવનગર સોસાયટી અને સાંઈ સોસાયટી પાસે છેલ્લા ઘણા સમયથી સમસ્યા જોવા મળી રહી છે ભૂગર્ભના કોન્ટ્રાક્ટર સાથે નગરપાલિકાના સભાસદોનો ભાગ હોય નગરપાલિકાના કોન્ટ્રાક્ટર કોઈનું સાંભળતા ન હોવાના વિરોધ પક્ષના ભરત ભાટિયાએ આક્ષેપ કરી કોન્ટ્રાક્ટર પાસે પૂરતા સાધનો પણ નથી અને ટેન્ડરના નિયમ મુજબ આઠ દિવસ સુધી જે સાધનો બસાવા જોઈએ તે પણ કોન્ટ્રાક્ટરે સાધનો વસાવ્યા ન હોવાનું જણાવી દુઃખની અને શરમની વાત એ જણાવી હતી કે પ્રમુખશ્રી શા માટે ભૂગર્ભના કોન્ટ્રાક્ટરને નોટિસ પણ આપતા ગભરાય છે પ્રમુખશ્રીના પણ પગ ભીના થતા હોવાના આક્ષેપ કરી

તે ભારતીય જનતા પાર્ટીના ભાગ બટાડીમાં હોવાના કારણે નગરપાલિકાના પ્રમુખશ્રીને ગોઠતો નથી નગરપાલિકાના ચેરમેનશ્રીને પણ ગોઠતો નથી આજે સાઈબાબા નગર અને માધવનગરની આગળ છેલ્લા કેટલાય સમયથી ગટરીની સમસ્યા ઉભરાય છે અહીંયા શ્રી પ્રદમનાથ ભગવાનનું બહુ મોટું મંદિર આવ્યું છે નાસ્તાનું કેન્દ્ર આવ્યું છે અહીં હજારોની સંખ્યામાં પાટણનો પ્રવેશદાર છે અહીંયા ચાળસમાંથી આવતા વ્હીકલો અહીંથી પસાર થાય છે રાહદારીઓ નીકળવાનીથી હરણ પરેશાન થાય છે પરંતુ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર જોડે ભારતીય જનતા પાર્ટીના સભાસદનો ભાગ હોય એ નગરપાલિકા કોન્ટ્રાક્ટર કોઈને ગાઢતો નથી એની પાસે પૂરતા સાધનો નથી અને નગરપાલિકાના ટેન્ડરના નિયમ મુજબ એને જે પણ સાધનો વસાવતો હોય એને આજની સુધી પણ વસાયા નથી દુઃખની અને શરમી વાત એ છે કે પ્રમુખશ્રી શા માટે એમને નોટિસ આપતા ગભરાય છે તો આમાં પ્રમુખશ્રીના પગ વિના થાય છે મને એવું લાગી રહ્યું છે મારી આપણા માધ્યમથી વિનંતી છે કે આ નિરા દરવાજાથી પછી અમને ચોકરી તરફ જતાં આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો એના સ્થાનિક રહીશ સાથે રાખીને નગરપાલિકામાં હલ્લા બોલ કરવામાં આવશે અને ગટરનું ગંદા પાણી નગરપાલિકા પ્રમુખના ઘેરે ગંગાજળથી સોહા કરવામાં આવશે માધવનગરની બહાર એ ભુજર ન ગટરનું પાણી હાલમાં જે હાલ ઉભરાતું તું એટલે મારા ધ્યાનમાં હું અહીંયાથી નીકળી એટલે મારા ધ્યાનમાં આવ્યું એટલે હાલ કોન્ટ્રાક્ટરને અને પેલા દીધી ભાઈને જાણ કરી અને એનું નિરાકરણ આવી જશે